મીરા વોલમાર્ટના જય માતાજી દરેક ગ્રાહક મિત્રોને. બહેનોને દિવાળી આવી ગઈ છે એટલે હજી સાડીઓ નવી નવી ઘટે જ છે. પૂજાબેન, નવું માર્કેટમાં લોન્ચ થયું એ જ લઈ આવે. આપણે એ ટાઈપનું જ કલેક્શન લઈને આવી ગયા છે સેલના ભાવમાં. પ્રીમિયમ ક્વોલિટીની અનમોલની સાડી જો. બધામાં એક પીસ આખું ખોલીને બતાવીશ. એક હજાર રૂપિયામાં આ સાડી છે. આખી મસ્ત સાડી છે. પોસ્ટર પીસ, પાઉચ પેકિંગ બધું કમ્પ્લીટલી આવશે. જોઈ લો સાડી. મસ્ત કલર છે. મર્જન્ટા કલર બહુ પહેરી લીધા, પણ આ મર્જન્ટા કલર ન પહેર્યો. સરસ એવો મસ્ત મસ્ત કલર છે. અને પ્યોર મસલિનનું પ્રીમિયમ ક્વોલિટીનું મલકોટનનું કપડું છે. એમાં હેવી બોર્ડર પટ્ટો છે. આ જો, અને આ જો હાથી આખામાં રિયલ હેન્ડવર્ક છે. પાલવમાં અને બધામાં મિરર વર્ક છે. જો પોસ્ટર બતાવું એનું. પોસ્ટર જોઈ લો, આખે આખી સાડી આ રીતની આવશે મસ્ત. એમાં કલર છે આપણી પાસે, તો કલર બતાવી દઉં છું વ્યવસ્થિત. આપણે બધી સાડી નહીં ખોલીએ, એક સાડી ખોલી હતી એટલે જોઈ લેજો. આની અંદર આપણી પાસે ત્રણ કલર છે. પેકિંગ એ બહુ એટલે બહુ મસ્ત છે. આ છે રાણી કલર. આ વર્ષના બધા નવા કલર છે કે કબાટમાં કલર દેખાય જ નહીં. જો મસ્ત ઉઠાવ આવે. બીટ કલર છે, જાંબુડિયો બીટ કલર. તો મરૂન બીટ આપણે બહુ પહેર્યો, હવે બધાને એકનો એક થાય. આ જાંબુડિયો બીટ છે નવો, એક હજાર રૂપિયામાં. જો મસ્ત આઈટમ છે. હવે આમાં બીજી પેટર્ન છે, અજરકની ઝીણી ઝીણી પેટર્ન, એને બતાવું છું. એમાં આપણે બીજો કલર ખોલશું. ઘણી બધી આઈટમ બતાવવાના છે એટલે છેલ્લે સુધી વીડિયો જોજો. આ જુઓ, એનું પોસ્ટર જોઈ લો પેલા. આખું મસ્ત છે સાડી, એક હજાર રૂપિયામાં. આ જો સાડી, એનો પાલવ જો, પાલવથી આખો ઉઠાવ આવતો હોય છે સાડીનો. પાલવ જોઈ લો, એકદમ એટલે એકદમ હટકે, આખામાં રિયલ હેન્ડવર્ક છે. બોર્ડર પટ્ટો જોઈ લો ગોલ્ડન. હવે પાલવની સાથે સાડી બતાવું છું. જો આ રીતનો આખો લુક આવે સાડીનો. આ જો આખી સાડી આવી મસ્ત લાગે, એકદમ એટલે એકદમ નવી પેટર્ન, મસ્ત. ન લેવી હોય ને તો લેવાનું મન થઈ જશે, કેમ કે દિવાળી છે. આ એનું બ્લાઉઝ, આમાં તમારે પ્લેન ઝેરી લીલો બ્લાઉઝ મેચ કરી લ્યો અત્યારે, એટલે સરસ થઈ જાય. તાત્કાલિક સીવવાનો ટાઈમ ન હોય તો. આના કલર બતાવી દઉં.
આ જો, આની અંદર એક આપણી પાસે પર્પલ જાંબુડિયો કલર છે. આમાં મસ્ત નવો બીટ પર્પલ જાંબુડિયો. એક એમાં આપણી પાસે છે મેથી પીળો કલર. એક હજાર રૂપિયામાં જ છે, બધી એક હજાર વાળી જ છે. જો, પાલવમાં અને બધામાં વર્કને સરસ આવશે. એક આપણી પાસે એમાં ઘાટો મરૂન કલર છે. નવી પેટર્ન ને એમાં મળવાના છે છ કલર. આ જો પોસ્ટર, આ મરૂન ઘાટો અને આખાનો લુક જો. કોન્ટ્રાસ્ટ બેઝ ઉપરનું બ્લાઉઝ છે, મસ્ત ઉઠાવ આવશે. હવે ક્યાં બતાવી દઉં છું. એની અંદર મર્જન્ટા કલર બહુ પહેરી લીધા, પણ આ નવો મર્જન્ટા છે, ખાસ જોજો. એકદમ ઠંડો અને સરસ દ્રષ્ટિ ચાર્ટમાં. ઝેરી લીલા એ બહુ પહેરી લીધા, આ એકદમ નવા ટોનમાં તૈયાર કરેલો છે ઝેરી લીલો. આ જો, ઝેરી લીલો નવા ટોનમાં મસ્ત એટલે મસ્ત છે. સરસ સરસ વેરાયટી સેલના ભાવમાં બતાવી દઈએ છીએ એક હજાર રૂપિયામાં. હવે એક આ આઈટમ બતાવું છું હજારમાં. બેનોએ એટલી ડિમાન્ડ કરી કે વાત જવા દો. પ્લેનમાં પહેલાં મટીરિયલ જોજો, પછી એનું પોસ્ટર જોજો. હવે બતાવું છું બ્લાઉઝ. હવે જોજો બ્લાઉઝ, આખું વર્ક વાળું બ્લાઉઝ એક હજાર રૂપિયામાં જ.
Wow.
જો, બહુ એટલે બહુ બહેનોની ડિમાન્ડ હતી. અને બ્લાઉઝ છે કટ વર્ક વાળું અને બ્લાઉઝ ફૂલ પરનું આવશે, નાનું બ્લાઉઝ નહીં આવે. જો, બોડીવાળાની થઈ જાય. મસ્ત રાણી ગુલાબી કલર એક હજાર રૂપિયામાં. આખામાં હેન્ડવર્ક છે અને સાથે સાડી જોઈએ. આખી સાડીની અંદર આ રીતના બોર્ડર પટ્ટો મૂકેલો છે. જોઈ લો, સાડીમાં આખો બોર્ડર પટ્ટો છે મસ્ત. જો, આખી જોઈ લો, મસ્ત દેખાય છે. હવે એમાં કલર બતાવું છું બધાને, જેને જે કલર ગમતો હોય એ લેજો. બાટલી કલર, એમાંય વર્ક વાળું બ્લાઉઝ આવશે. હવે આપણે બતાવશું મર્ચન્ટા કલર, મસ્ત મર્ચન્ટા પાર્ટી વિયર પીસ, એમાંય વર્ક વાળું બ્લાઉઝ. પછી હવે બતાવું છું મહેંદી ગ્રીન, એમાંય વર્ક વાળું બ્લાઉઝ. બહુ એટલે બહુ એકદમ નંબર મસ્ત આઈટમ છે.
બહેનોની પહેલી પસંદગીની સાડી ને હજાર રૂપિયામાં જ બોલો. બીટ કલર, એમાંય તમારે વર્કવાળી બ્લાઉઝ. અને લાસ્ટમાં બતાવું છું આમાં મરૂન કલર, ઘાટો મરૂન. હજી એક પેટર્ન બતાવું છું ઉમરોમાં, બહુ મસ્ત પેટર્ન છે. આ બધી નવી લોન્ચ થઈને આવી છે. હમણાં બે પાર્સલ તો આ રીતના અમારે વીડિયો ઉતાર્યા વગરના જ રહી ગયા, કારણ કે સેકન્ડ સાડીની એટલી ડિમાન્ડ હતી તો અમે કન્ફ્યુઝ થઈ જતા કેનો વીડિયો ઉતારવો અને કેનો ન ઉતારવો. જો બધી મસ્ત મસ્ત વેરાયટી, એક હજાર રૂપિયા એટલે સેલ કરતા સસ્તું કહેવાય. આવું સરસ કલેક્શન. હજી એક મસ્ત આઈટમ બતાવી દઉં છું, અગિયારસો રૂપિયામાં. કલર ટોન જો, કોઈ આપણે પડતર માલ દેવો જ નથી. આપણી દુકાનમાં પડતર માલ જ ન થાય, પડ્યો જ ન રહે તો પડતર થાય. અચ્છા, એકદમ પ્રીમિયમ ક્વોલિટીનું કપડું છે. જો એમાં આખી સાડીની અંદર મિરર વર્ક છે. આ છે સાડી જો, એનો પાલવ જોવો, નીચેનો બોર્ડર પટ્ટો જોવો અને આખી સાડી જો મસ્ત ગેટઅપ આવે. પર્પલ કલર, પ્રીમિયમ ક્વોલિટીની એક નંબર સાડી છે. અચ્છા, અગિયારસો રૂપિયામાં. એનું પોસ્ટર બતાવું છું. પોસ્ટર નીચે પડી ગયું. આ જોઈએ, હમણાં બીજી સાડીમાં પોસ્ટર બતાવી દઈશ. આ પર્પલ છે. આખી સાડી પાથરીને રાખું એટલે તમને આઈડિયો આવી જાય. એમાં એક આપણી પાસે છે આ મહેંદી કલર. આ જોઈ લો, ઉમરો પ્યોર, બધાના પોસ્ટર જોઈ લો. મસ્ત નવા ટોનમાં મહેંદી કલર તૈયાર કર્યો છે. મહેંદી કલર ખૂબ કર્યા પણ આવા મહેંદી નથી કર્યા. આ રાણી ગુલાબી કલર, એક આ છે મરૂન કલર, રસ્ટ મરૂન, આખો લાલ આવે ને, લાલ મરૂન કલર છે. અને હવે લાસ્ટમાં આમાં બતાવું છું મેથી પીળો, અગિયારસો રૂપિયામાં. આખી સાડીમાં મિરર વર્ક આવશે અને હેન્ડ વર્ક આવશે, બે આવશે.
મસ્ત ગુણવત્તાવાળી હેવી કલેક્શનની સરસ એટલે એકદમ સરસ સાડીઓ બતાવી. આપણે સેકન્ડ સાડી બતાવીએ, ફ્રેશ સાડી બતાવીએ, બધું વારાફરતું બતાવીએ, કારણ કે આપણી પાસે નવી વેરાયટીનો ખજાનો જેવડો આવે છે. એટલે આવું સરસ સરસ નવું કલેક્શન કાયમીને માટે જોવા માટે ખાસ કરીને આપણી સાથે જોડાયેલા રહેજો, ચેનલને જોતા રહેજો, વિડીયાને જોતા રહેજો અને વોટ્સએપ ગ્રુપમાં જોઈન્ટ થઈ જાજો. જય માતાજી.